આ ક્યાં ગુડાણા હશે? આ ભાત લઈને આવી, અમતા એમ કે બપોર થાય કે ભાત લઈને નથી આવતી, ભાત લઈને નથી આવતી. લે, હવે ગોતું અહીંયા રૂમમાં નથી હુઈ ગયા ને રૂમમાં. વાડીએ મોટો જબર રૂમ બનાવી દીધો ને કે આરામ કરી લે ઘડીકમાં. લે, આયા હોતા જો તો ઊંઘ જ આવે નકરી, શું કરવું, ઊંઘ જ આવે. હવે એને જગાડવા જોઈએ ને, જગાડું. ગીત ગાઓ પેલા ગીત. એ જાગે રે ભૂરા જાગ, જાગે રે ભૂરા જાગ, જાગે રે તારી ભૂરી જગાડે, જાગે રે ભૂરા જાગ. એ જાગે રે ભૂરા જાગ, જાગે રે ભૂરા જાગ, જાગે રે તારી ભૂરી જગાડે, જાગે રે ભૂરા જાગ. મરચું ને તેલ, બાજરાનો રોટલો, લાવી ડુંગળીનો દડો. તેલ મરચું ને બાજરાનો રોટલો, લાવી ડુંગળીનો દડો. ખાવું હોય તો જાગ, ખાવું હોય તો જાગ, ખાવું હોય તો જાગ ભૂરા, ખાવું હોય તો જાગ. એ તારી ભૂરી જગાડે, જાગ રે ભૂરા જાગ. એ જાગે રે ભૂરા જાગ, જાગે રે ભૂરા જાગ, જાગે રે તારી ભૂરી જગાડે, જાગે રે ભૂરા જાગ. કેટલી બધી નીંદર આવે. કોણ જાણે હું દરિયો ઓલવવા ગયો હશે, પડ્યો મગર મચ્છ જેમ. કેટલી ઊંઘ હશે. એ તમને કહું, એ સાંભળો છો?
લે, ભૂરી, તું આવી ગઈ?
અરે, હું કારુની ભાત લઈને આવી ગઈ.
હું તો વાટ જોઈ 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 બીજું ઊંઘાઈ ગયું. આંકડી આવતી હતી પેટમાં.
આંકડી આવતી હતી. હે, તમને કહું.
બોલ બોલ ભૂરી.
આ ઓલું હાલ્યું આવે એ આપણે પાડોશીનું છે.
હા, ઈ બે તો પાડોશી છે આપણીઓ.
હે?
હા.
હા ભાઈ.
કેવું છે રૂડી રૂપાળીયું?
હા, હા, તો એક તો મોઢું હલાવે છે ને એક તારી.
જે હલાવે.
અત્યારે મોઢું ન હલાવે.
હે? તું હું બોર ખાશો?
તારે
હા.
હે, તારી વાડીમાં બોર પાક્યા?
હા.
હે?
હા, મારી વાડીએ છે બોરડી.
હે, તારે એકલી એકલી તું બોર ખાશો?
હા.
મોટા મોટા બોર છે.
હું હા હે,
તો
હા.
હા શું છે?
તમે હું મારા દાદા ભાત લઈને આવ્યા હતા?
હું ભાત લઈને આવી હતી, તમે હવા સાંભળીને આવ્યું છો કા?
હા.
હા, ભાત લઈને આવી હતી બેટા, જો ને.
સોળી એમ છે કે આ કોણ દેખાડેલું તો ખરા એમ તી આવ્યું છે.
હા, હા શું છે? હે બેન,
હા.
એ તારા દાદા તો બરોબર, મને શું તે કીધું?
હું માં.
હે, એટલે માં ન કહેતી, હું કઈ ગઢી નથી થઈ ગઈ.
માં. તમે
હે, હું તો હજી જુવાન છું.
તમે એ જુવાન છો?
તો જુવાન છું, કઈ ગઢી નથી થઈ ગઈ. મા બા નો કહેતી મને.
અમને તો ગઢા થઈ ગયા.
તો બેન કેશું.
હા કા, હા બેન કહેજો મને હો, પાડો હોય કેવાવ ને એટલે તો.
તમારા કેટલામું ઘર છે?
હે,
તમારા કેટલામું ઘર છે?
મારે હા એ સાચું છે, કારણ કે આ તારા દાદાને આવડા મોટા તે જોયા, હું એ નાની એવી, એટલે તમને ખબર જ હોય ને
હા.
હોય
હા, એટલે જ પૂછ્યું.
કે આને કોણ આવે એમ. તારે સાંભળવું છે?
હા
હા.
હે, હા, કે મારું નામ તારે જાણવું છે?
હા
હા, એ નામ તે અને કેટલામું ઘર છે ઈ તે.
હે, નામ કહું પેલા.
હા,
હા, પેલા નામ કયો.
હે,
હા
તારું નામ દે અને તારું નામ દે કે ઓળખે તો ખરી છોડ્યો.
હા, મારું નામ છે કે ને, મારું નામ હુલામણા નામ પૂરી છે, અને હાસું નામ છે ને, હાસું નામ મારું નામ છે ફૂલી. અને બેન તું ગઈ ઘર ભૂલી, અને એમ તો ખાઈ કાયમી થૂલી, એવું નામ છે મારું.
એવું નામ છે.
હા, હે બેનું,
તમે હવે તમે એમ કહો કે હવે તમે કેટલા ઘરમાં બેઠા?
કેટલામ ઘરમાં બેઠા?
હા,
હા,
તને કેટલામું લાગે?
અમને
મને તો બીજું ત્રીજું લાગે.
હે, તારે સાંભળવું છે?
પેલું બીજું. હા,
હા,
મારે તો છે ને બહુ સારું હતું ઘર, બહુ સારું હતું, બહુ ઠેકાણું સારું હતું, અને એવો વર સારો હતો, એવો સારો હતો, અને હીરા ગહતો, હીરા.
હીરા ગાંતો.
હા, અરે પાલી પાલી હીરા ગહી નાખતો, પાલી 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 હીરા ગહી નાખતો હું.
કેટલા ઘંટા રોજ? એટલા બધા?
અને પછી છે ને હીરા ગહતો ગહતો એવા હીરા ગહવા માંડ્યો, એવા હીરા ગહવા માંડ્યો, એવા હીરા ગહવા માંડ્યો કે કટોરું સટી ગયું, કે આવ્યું કપાળમાં.
હા, કટોરો સટકી ગયો, કપાળમાં આવ્યું.
હા,
પછી
પછી
પછી તો એ છે ને ગયો ઉપર,
હે
ગયો.
મરી ગયો.
લે હાલ.
પછી તો હું હાય હાય બાબડિયા, હાય મારો ગયો ધરા રે મારો ઘરધણી ગયો.
જોજે જોજે, આ મને મારી નાખશે. આ
હું તો કૂટતી હતી, રોતી હતી.
ના ના, એવું ન હોય.
કે કપાળ ગયો, ઓલા ગયો, ગયો કટોરી ગયો પકાવમાં કે.
પછી છે ને સાંભળો તો ખરા તમે, પછી તો હું ગઈ કુએ પડવા.
કુવે પડવા જતા?
હા, કુએ પડવા ગઈ, કારણ કે હું ખાનદાનની દીકરી, એટલે કઈ
પછી?
પડી ન ગઈ.
આબરૂદારની દીકરી, ઘરે રહેવાય નહીં, બહાર નીકળાય નહીં. મેં કહ્યું હવે જીવવું નથી મારે, તે મારા વરની વાહે કુએ પડી જવું છે. તે કુએ પડવા ગઈ, ત્યાં તો આવ્યા મારે ઘેર.
પછી?
એ કે તને પડાય નહીં કુવામાં, પાપ લાગે, એટલે તમે ઘરે વહી આવ્યા પાછા. પછી મેં વળ્યું દેર મોટું.
લે.
પછી?
અરે પછી તો છે ને બેન, તને હું વાત કરવી, એ તો ખટેરો હાંકતા, ખટેરો, હા ખટોરો હાંકતા હતા.
જોને વાત. ખટેરો આપતા.
અને એમાં હું સપનામાં ગઈ, એને સપનામાં ગઈ કે ખટેરો હાંકતા હાંકતા લીમડાને ઠૂંઠાઈને ભટકાણો.
પછી? લીમડા છૂટા હારે.
હા, કે જગને ખટારાને બેવડો વાળી દીધો, એ મારી પાસે મારી પાસે રહ્યા.
પછી?
પછી હું પાછી કૂટી આમના,
એ મરી ગયા.
તે ઈ મરી ગયો, કૂટી હું તો પાછી. મેં કીધું આ બીજું ઘર કર્યું તોય મારો પાર આવ્યો નહીં.
કઈ એક ખૂટવાડી એ હે મારી પાસે આવે.
પછી છે ને તમે સાંભળો ઘડી.
પછી?
પછી તો મારા જેઠ આવ્યા, મારા જેઠ આવ્યા.
પછી?
પછી મારા જેઠ આવી, સમજ્યા, હું જાતથી પાછી છે ને રેલના પાટે,
રેલના પાટે હું લેવા?
હે કપાવા,
રેલ કેમ કપાવા?
હે કાંઈ નહીં, કપાસ મરી રહું.
કેમ કપાવા?
મેં કહ્યું હવે મારે મરી રહેવું, રહેવું નથી. કે મારા જેઠ આવી બાવડું થેપી આમ લઈ ગયા.
પછી?
હાલો કે તમારે છે ને મરાય નહીં, આ રેલમાં કપાય ન જવાય. ઘરે લઈ ગયા મને તો. પછી આમ બાવડું મારું થયું ને ત્યાં તો મને આમાં પરસેવો વળી ગયો નિશામાં.
પરસેવો વળી ગયો.
આ પરસેવો વળી ગયો. હું ઘરે ગઈ, પછી વાલ્યું જેઠ મોટું,
પછી?
હે પછી વાલ્યું જેઠ મોટું.
પછી
પછી એને જે છે ને એવું કામ કરતા ને એવું સારું સારું, હા એમ તો રહેતા ને મને ફરવા લઈ જતા ને. પછી ફરવા લઈ જતા ને હીરો હોન્ડા ગાડી લીધી રોજ એવી.
પછી?
હીરો હોન્ડા ગાડી લીધી રોજ એવી, તે છે ને મને ગાડી વાહે બેહાડી. તે મેં તો આમ જો એક હાથ નાખ્યો આમ અને એક હાથ નાખ્યો આમ. હું ત્યાં તો એની લેવર દીધું.
લેવર દીધો.
હા, લેવરો લેવર લેવરો લેવર લેવરો લેવર, ગઈ ગાડી ગઈ ગાડી, ભટકાડી ખોટાઈ.
ખૂટા હારે ભટકાણે.
હા, કે હું પડી રોડ ઉપર અને ઈ પીડ્યા ગટરમાં.
ગટરમાં પડ્યા.
હા, આમ કરીને આમ ગયા ને કે છે ને, હા મથુલા ખાતા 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 પુલની હેઠે પડી ગયા, ઈ મરી ગયા.
તે ઈ મરી ગયા. પછી? પછી હું થયું?
પછી તો પછી મેં કીધું ઘરે આવી પછી કૂટી આ ત્રીજો ગયો ત્રીજો ગયો એમ કરીને કૂટી બહુ રોય બાપડિયા. હું
પછી હું થયું?
પછી મેં કીધું હવે ઘાસલેટનું ડબલું લઉં, ક્યાંય જવું નથી. તે ઘાસલેટનું ડબલું મેં તો લીધું. તે રૂમમાં ઘાસલેટ નાખતી હતી કે મારા હા હારા દોડા દોડ આવી અને ઘાસલેટનું ડબલું ભગાવી દીધું અને મને તોભી લીધી, આમ આમ દબી લીધી.
પછી તો કેટલી જા.
એ કે ઘાસલેટ ન સટાય, આ રૂમની બારો ભડકો નીકળે ઈ કે, અને છે ને આપણે આબરૂદારના દીકરા મરાય નહીં, મરી જઈએ ને તો પાપ લાગે.
હા બેન.
હા હરા મોટું વાલ્યું.
હા, હરાવટું વાળ્યું.
હા,
પછી એવું થયું?
હે પછી તો એવું થયું, એ તો આમ જો એવા મને મીણા હાંસવા, એવા મીણા હાંસવા, અને એમાં તને કોઈ ખામી ન રહે.
પછી
અને મને તો છે ને રોજ ગાડા બેહાડીને વાડીએ લઈ જાય ને ઘરે લાવે, વાડીએ લઈ જાય ને ઘરે લાવે. હું એવા બળ જાય ખીજાણા બળ ગયા અને બળ જાય ઠેકડા નાખ્યા કે ગાડું દોડી ગયું, એ ગીડી ગયા ગાડાને પૈડામાં, એ મરી ગયા.
પછી હું થયું? હા. પછી અરે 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 અરે, એવું થયું?
એવું છું.
હા, એ મરી ગયા. પછી તો શું કરવું, હું તો હાવ રંડાપો રહી ગઈ, મારે પછી વાહે કોઈ ન રહ્યું. પછી મેં તો બહુ સાઈજા લીધા, હમણાં બહુ સાઈજા લીધા. હું ત્યાં ચાર ચાર ધણી ખાઈ ગઈ. હું એવું થયું, ચાર ચારમાં પાર ન પડી.
પછી હું થયું?
પછી તો આ તાર દાદા મને અહીં લાવ્યા.
હે, તમારા દાદા લાવ્યા?
હા હા, પછી તો હું વાહે એકલી હતી, ત્યાં એ રખડતા રખડતા નીકળ્યા ઓલું ગજાડું લઈ.
ગજેડું લઈ?
હા, એ કે મારી પાસે ઘોડી નથી, ગધાડું છે કે.
હા.
એના તો આવડું ગધેડું છે એવું તો નહીં ને.
હા, એવડું ગધાડું છે ને એ.
તે ચાર ઘર માંડ્યા, પાંચમો હું તો મારી કઠણાઈ ને.
હા, તમારી કઠણાઈ છે કે મારી કઠણાઈ છે શું ખબર.
તું ચાર ને ખાય કે તો પાંચમો મારી કઠણાઈ જ તે ને.